મારો બેટો પેલો પાણી ના પડ્યું કાળીએ. હવે મારે માટલું ભરવું પડશે. મારા બેટા પીવા જબર ઉડ્યા આવશે. કોઈ નહીં પીવાડો કોઈ. આ માટલું મારું જ છે, હું લાયા તો. હા, માટલું ભરાઈ ગયું છે. કોઈ પાણી નહીં પીવાડે એવું. પેલે ઢોળું લઈને બે આવું છે. ગમે તે કોઈ આવે ને તો ટોકો ભરી જ ગયો હશે.
મારા કાકાને ખબર જ પડતી નહીં, મગજ વગરની ઉબેટ છે મારી બેટી. મને નેતતા આવડતું નહીં, નેતવા બેહારી દીધો છે. અને પછી આ ડોકો હાથ આવવાનો કે આ ડોકો હાથ આવવાનો, આ તો કામ કરવું ના, પણ મારું બેટું આવે છે આગળ વિવાહ, તો કપડા માટે કોક તો કરવું પડશે કે. હા, સારી રીતે તો નહીં આવડતો, થોડું થોડું તો આવડે છે. આ તો બહાર પડતા નહીં આપણે નકા. હા, આપણું લાજી છે જબ્બર તરફ અને પોણી લેવાય રહ્યો નહીં. મો છોટો પોણી મળ્યો તો સારું હતું. એક કંઢીનો નિયમ છે, ખાવાનું ભલે નાખો પણ પોણી તો સોટો પીવું જ. હવે મારું પોણી પીવા છે. આ તારે આજે કે મોપતા પાન સાપરું લગતું જ છે ને, સોટો પીને આવું પરો. હાય, દાંતડું સો પડ્યું.
પાણી પીવા થાય.
દિલની આ ધડકનમાં ધડકે ઓ સાજણા, ધડકન બનીને તમે સાપરામ રહેજો. એની માણી લાગે. આ તો પેસું કોણ એલા પીવાનું આવ જ હું પીતો હશું. અરે રે, માર બધું જેવું જોતું તો મળી જાય. ઠંડુ માટલું છે, આ તો ચીટલું ઠરતું છે, ફ્રીજ કરતા વધારે ઠરે. આ તો એ ગયેલું પછી ગો ફીજ મારું માટલું ને લેબડા ને છે એસી, ગોમડાનું દિલ તને પડશે અલી દેશી. માટલું એવું ઠર્યું છે ફ્રીજ જેવું, બધું પાણી પી જાવું સાથ તો બધું એ. અરે રે બાપ,
ઓ તારે માટલું મારું મેં લાયું અને હાથ બીજો અડાડે. ઓ તારી ઉપર ખાય
એટલે રેમ પીવાય છે મજા આવે છે.
માટલે આ ચમ અડાડ્યો?
અલા આ પડતું જેમ કરાયું?
અલ્યા, માટલું મારું અને હાથ અડાડે પા કાળિયો બલ્યાળો.
ફીજ મારો. અલ્યા, ઓમ પીવા જો કે પીવા જો, આવા તથીન ચમ કરો છો?
મારે નથી પીવાડ્યો લે. અને તે હાથ ચમ અડાડ્યો? મને પૂછ્યા વગર માટલું હાથ ચમ અડાડ્યો?
મારા રૂગડા ચમ બગાડ્યા?
તાર લુગડો કોઈ નહીં પેલા હમણે ઓ કેવરા હે હમણે.
અને એ મોપતા ઓમ શું કરો? પીવા જો કે પાણી?
નહીં પીવાડ્યા કોઈ, એક સોટો મુને આલુ કોઈ પોણી આ મારો.
અરે રે બાપરે, ક્યાં કળિયુગ આયા હે, તમે પાણી માટે મરો છો?
તારે ઠંડુ માટલું છે, તારો બા તો હોય દશી ખાવા.
હાય,
મેં સોનમનું ગલાસ ધોઈ લાય. જો કે પાણી પીવું. ઓ 150 રૂપિયા માટલું છે ઠંડુ.
ઠંડુ પાણી પી.
મારા સિવાય હાથ કોઈ અડાડતું નહીં ને આ વળી હાથ અડાડે માટલે. એટલે માં હાથ પા અડાડતો ને કે ભાઈ ને શરૂ હોય ને પાવ.
આ
વાજુક નહીં, વાજુક નહીં, હાથ વસમાં લાયો.
પીવા જો કે આમ ચમ આમ કરો?
ના પીવાડે કોઈ ના તો આ સોટો મારતા આટલો સોટો ટીપકું તો ના હાલ કાયા.
ઓ તારે તમારું ભલું ના થાય. પેલા મારા બેટા મહાન મહાન લોકો મોટી મોટી ગોમો માંથી પરબો બનાવે છે અને તમે ઠંડામાં પાણી પીવા જતા ને માટલામાં
આમાં નાસી પીવાડે ઉલ્યો.
શું નાથે પીવા જો? એટલે તમારે જે કોઈ ખરાબ મોણા હોય પાણી પીવા એવા મારવાના? એટલે પેલા મોટી મોટી પરબો બનાવે એનો ધન્ય ગણો કે મારા બેટા
આ હો બાણ હતા પરબુ જો, આમાં તો પરબુ પરબુ કોઈ બધું ને આમાં તો ઠંડુ માટલું કાફી છે.
એક કે ધોકે ચાર કાકા કરી નાખ્યું માટલાના.
ઓર તો ખરા વાત.
હાથ દિખા કે દેખાવ મને માતાના આ માટલાના એટલા કટકા કરું ને
એવા પુંફાળા માર્યું ને હાથ કોડ કાયા પેન્ટ પલાળે ઓ રાખજે.
તો કે લગે પાણી પીવા છે. આ તો હું તમારા માટલા અડું ના, પણ હું નેદવા આવ્યો છું કે એટલે મારે પાણીની તરા લાગી હતી એટલે મારે પીવું તો પાણી હળગાવા.
ફીજ મારું માટલું ને લેબડા ને છે માટલું, એક ડગલું ભરતી તો તને નહીં મળે પાણી.
તું માટલું ને લેબડા ને છે. તમને હું લુખ્ખી ચેલેન્જ આલું છું, હંતાડો તો હંતાડી રાખો, પણ આ માટલાના
તો તને હું ખુલ્લી ચેલેન્જ આલો, હાથ ડાળી બતાય કદી તારો હાથ હોય રમતો ના હોય ને તો જોઈ.
તો તમે લુખ્ખી ચેલેન્જ આલો તો માટલાના હાથે રાખલો રાખજો.
એટલે તને ખુલ્લી ચેલેન્જ આલું પણ.
આ પાણી નહીં પીવા દીધો એનું પરિણામ તો ખોટું આવશે, ખોટું.
એટલે હોકે ખોટું આવતું પણ હમણાં તારો હમણાં પગ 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 હમણે
આ એમને નહીં રાશી હું છું રોણા છીએ.
શિરોણા એટલે કતાડ થઈ જાય છે તું તો કોઈ ખોમે આવે તો.
સારું જોવા કેટલા માટલું હંતાડીને રાખો, પાણી નહીં પીવા દીધું ને પણ મફતબા કાઠું પડશે પાવ હો.
જો જો એટલે જા ના કે હમણે જોતી કેવા આવી વળી કીધું મુયા માટલે હાથ અડાડતો નહીં ને આ કાયું નંગ હાથ અડાડે એની ફેર તો કોઈ આવે ને તો એની ફેર તો રાખ.
આ ડોશી વળી ખરા તાપના ચોખા વેણવા મેકે છે, શરમ નહીં આવતી હોય?
તરહ લાગી છે અને પાણી આયા નહીં. હા, મોતાન સાપડું છે ની પાણી પીવા જવાય. હા, જોશું પાણી પીવા. મારું મારું પાણી તો ભેંસનું છે. અત્યારે ટાઢું પાણી ના છે. હા,
લે, કોણ આવ્યું છે?
ચેટર પીવા. અલા તારી.
ઊભો થા. લે, ખાતું નહીં છું.
ના.
આમ તાક દે.
અલા, તમે શું આદમી થાપુ છોડી?
આ ઠંડા પીણા પીતા ને એટલે તને થાપુ સોડી. આ ઠંડા પીણા મને પૂછ્યા વગર ના પીવાનું. અને તું આ ચમ અડાડ્યો?
એટલે તમે શું કહેવા માંગો? એટલે તમે શું કહેવા માંગો તો ખાલી
માં એટલે આ ચમ અડાડ્યો?
એમ વળી તમારા બાપનું નહીં, મા બાએ લાય છે.
તાર બાળી પાતા બાળી લાય તું. ઓહો, તાર બાઈ લાય.
હા
તાર બા દસી થવા નતો આવ્યો હોય.
હા, પેલો આકાર
એટલે તું એક તો માટલું મારો પાણી પીજો અને અમે તો બા મને ધમકી આલે.
લે, બીજું હમણાં જાવ ના કે
ઓહો હો,
પાણી પીવા જતું છે એટલે
માટલે તો અડતો જ ના ન કે તારે પ્યાદા.
પાણી નહીં પીવા જતું કઈ ની વાતનું.
ઓ પીવું હે?
No, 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 no.
કોણ પીવું? કોણ પીવું હે? કોણ
અલે, તમારું વગર તો થાકો તો
તું પાણી તે મળ્યો બળદ
ના આટલું સરકાર પાણી
તંબુરા સોનું મોનું ઘેર પહોંચ પાણી.
તંબુરા આ તમે ધોકા ભાઈ. હવે આ માટલાનો હું રાતના લઈ જાઉં, 10-20 કટકા કરીને પાછો આવી
હા, હાથ કરે કે પોસ કરે પણ તું લઈને
એનું મતલબ બોલા એટલે કરા, બોલતો ના એટલે કરા.
જો જો લઈને બતાય વાર ખબર પડે માર.
હા હા, કા ઉઠા.
મોક્તા ભાઈ, આ તો માટલું ફોડી જાય છે. ફોડ ડાલા,
વાહ,
ફોડ ડાલા,
પી પી. હવે તા બલદ બનાવી છે ને.
ફોડ ડાલા.
આમાં કાંઈ પી, આમાં કા મસ્ત ઠંડુ લાગે.
પાણી પીવું પીવું છે.
કોણ પીવું કાળિયા બલેડા? કોણ પીધા? ઓહો હો હો, ઉપરથી પોણે મારું પીવું અને મને ધમકી આલવી અને મને મારા ઉપર હાથ ઉપાડે, તું મોટા ઉપર હાથ ઉપાડે.
હવે તમે સમજી લો કે માટલાના મેં આ ખાલી ફૂટેલા માટલાના આટલા કટકા કર્યા છે, તો તમે વિચારો મને રીસ જતા માટલાના કેટલા કટકા કરી બોલ્યા.
હા, આ કરી મતા તારી હિંમત હોય તો પાડી તું.
તો હવે ખાલી જોવા માટલાને
હા,
180 કટકા કરી ના બતાવો ને તો હું એ ઢેબાબાનો છોકરો ને જાને.
હા, તે બાબાનો ના,
હા હા
આ તે બાબાનો, તે બાબાનો ના,
હા હા,
તે બાબાનો,
પોણી તો પીને જ રે, પોણી તો પીવાના.
તે બાબાનો.
અબુ બાનુ.
આબુ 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 રોડ,
હા હા,
આબુ રોડ, આબુ રોડ. કાળિયા બલ્યાડા, મારું કોણ છે ઠંડુ હું પીવું, કોઈ ના અડવાડ્યું પમચેલ.
પાણી તો પીને જ રહેશું.
એક જણા તો માર ખાઈ ગયો છે, વળી પાછો આયા પણ એની પર તો હાથો નહીં જોય વર રાખજે.
એને માને પેલા બાટલો ફોડી નાખું,
એટલે પૂરતી માર ખાવા પડે
ફોડી નાખો હમણે, એક કે કરતા હમણે.
વંઠેલ
વેન છે, વેન છે.
હમણાં પેન પલાળે વર રાખજે.
તઈ કોણ મળ્યું મેં તો ફાલી બાળી પડી જાય.
અલ્યા
રોણા રંગીલા આ માટલા અંદર ચિત્રી નાખું, ચિત્રી કાબર ચિત્ર કોઈ અમે પોણી લે માટલો મે ભલા મોપતા બા તો ચમ ઝાડા કરી દાવ તો મો બકરી આટકે.
ભલા ભલા ના અમે પાણી આ વેન નંગ બેટ. હા, અલ્યા તો હમણાં પેન પલાળ છે. મેં સોનું મોનું વેન કટકા નાખે હાબકાય હોય નો પાવ.
આ કોણ વેણે?
તું તું હા ઓવે નહીં વેણવા વેન હરખી રીત વેન.
મો ઈયા કટકા
આ તો બઈ છે બાપ. એ આવડા આવડા કટકા વેન, બધા વેન. આ પડ્યા જોઈ આ વેન.
થોડુંક યાદ ઓકે.
આ હેડો પર
હા,
રાઈટ.
તે વાત તો મસ્ત થોડો વાત કહું તો થોડુંક તો આ પીવા જો કે પણ
આ પાણી પાણી નહીં મળે તું ના કે ને આકાશ
જીવ કોઈ દાવ પણ પાણી તો પીને જ આવશે.
જીવ શું ખૂબ.